ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ખાનપુર ગ્રામ પંચાયતમાં વધુ વૃક્ષો વાવો વરસાદ લાવો સંદર્ભમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર, ગ્રામ પંચાયત સરપંચ, પંચાયતના સદસ્યો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમ દરમિયાન ગામના સરપંચ અને અધિકારીઓ દ્વારા ભેગા મળીને વૃક્ષો રોપવામાં આવ્યા હતા. તો વૃક્ષો વાવો વરસાદ લાવોના સરકારના સૂત્ર મુજબના આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં ગ્રામજનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરકારી કર્મચારીઓ, તાલુકાના આગેવાનો અને ગ્રામજનો, મહિલાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ કલ્પેશ કુમાર દશરથભાઈ પટેલ છે. હું ખાનપુર ગામનો સરપંચ છું અને અમારી પંચાયત બોડી છે. આ ડેપ્યુટી છે જગદીશભાઈ, આ રમેશભાઈ છે એ સદસ્ય છે, શૈલેષભાઈ સદસ્ય છે. હવે અમે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ જે કર્યો છે એ પંચાયતને 8 8 વીઘામાં કર્યો છે અને આશરે 4500 વૃક્ષોનું વાવેતર કર્યું છે અમે. બરાબર. બીજું 20 વીઘાની અમારી ગણતરી છે આવતા વર્ષે વાવેતર કરવાની, કારણ કે વૃક્ષો વાવવાથી અમને ખબર છે કે જો વૃક્ષો નહીં વાવીએ તો આપણને ગરમીનો ખૂબ જ સામનો કરવો પડશે. બરાબર. વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે, સાયડો આપે છે, પક્ષીઓને રહેવા માટે ઘર આપે છે. તો વધારેમાં વધારે વૃક્ષો વવાય ભવિષ્યમાં એવી અમે પ્રયત્ન કરીશું.
અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.